નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship Yojana 2024 વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતે મળી શકશે, આ યોજનામાં તમે જો સિલેક્ટ થાવ છો તો તમને કેટલી સ્કોલરશિપ સહાય તરીકે મળે છે, કયા ધોરણના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે, તમે કઈ રીતે ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભર્યા બાદ એક્ઝામ લીધા બાદ તમે રિઝલ્ટ કઈ રીતે જોઈ શકશો વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકારે રાજ્યની શિક્ષણ વ્યવસ્થાને સુંદર બનાવવા માટે આર્થિક રીતે નબળા પરિવારના રાજ્યના વિદ્યાર્થીઓ માટે gyan sadhana scholarship 2024ની યોજના શરૂ કરેલી છે, જેમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ યોજનામાંથી નાણાકીય સહાય મળે છે. મિત્રો, હવે મિત્રો પહેલાં હેતુ જોઈ લઈએ કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે. gyan sadhana scholarship કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે અને આર્થિક સહાય પૂરો પાડવાનો છે. કુલ 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળશે. મિત્રો, સરકારી શાળાઓ અને ખાનગી શાળાઓમાં અભ્યાસ ચાલુ રાખનાર વિદ્યાર્થીઓને પણ સ્કોલરશિપ મળશે. સ્કોલરશિપની રકમ દર વર્ષે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. મિત્રો, હવે મિત્રો પહેલાં જોઈ લઈએ પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું હશે આ યોજનાનો લાભ લેવા માટે. તો વિદ્યાર્થીઓએ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ. વિદ્યાર્થીઓએ ધોરણ 9થી ધોરણ 12માં નોંધણી કરાવવી આવશ્યક છે. વિદ્યાર્થીઓએ તેમના વર્ગમાં ઓછામાં ઓછા 80% જેટલી હાજરી હોવી આવશ્યક છે. વિદ્યાર્થીઓની વાર્ષિક કૌટુંબિક આવક ગ્રામ્ય વિસ્તારમાં 1.2 લાખ એટલે કે 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1.5 લાખ એટલે કે 1,50,000થી વધુ ન હોવી જોઈએ. અરજદારોએ તેમની સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા ગુણ મેળવ્યા હોવા જોઈએ. મિત્રો, આ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે આ યોજના હેઠળ તમારે એક કોમ્પિટિટિવ એક્ઝામ દેવાની રહેશે. તેમાં તમે સિલેક્ટ થાઓ છો અને મેરિટમાં તમારું નામ આવે છે તો તમને આ સ્કોલરશિપ યોજનાનો લાભ મળશે. મિત્રો, આગળ હું તમને એ પણ જણાવું છું કે આમાં સિલેબસ કઈ રીતે હશે, આ એક્ઝામમાં કેટલા પ્રશ્ન હશે અને તમારે કઈ રીતે એક્ઝામ દેવાની હશે વગેરે જે વિગત તમને આગળ હું જણાવું છું. હવે જોઈ લઈએ છે પરીક્ષા પદ્ધતિ. આ પરીક્ષા એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હશે. એટલે કઈ રીતે હશે મિત્રો? એક સવાલ હશે મિત્રો, જેના ચાર ઓપ્શન હશે એ, બી, સી, ડી. જે ઓપ્શન તમને સાચો લાગે છે ત્યાં તમારે ટીક માર્ક કરી દેવાનું રહેશે. પરીક્ષા કુલ 120 ગુણની હશે અને તેમનો સમયગાળો 1.5 કલાકનો રહેશે. પરીક્ષા અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં હશે. હવે મિત્રો એક કોષ્ટક છે, તે કોષ્ટક જોઈ લઈએ છે. તો લાભાર્થી વિદ્યાર્થીઓ ક્યાં હશે? તો કે ધોરણ 9થી લઈ અને ધોરણ 12ના બાળકો આ યોજનાનો લાભ લઈ શકશે. એપ્લિકેશન મોડ, મિત્રો તમે ફક્ત ને ફક્ત આ યોજનાનો લાભ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા જ કરી શકશો. આના માટે તમારે કોઈપણ જાતનું ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેતું નથી. એપ્લિકેશન ચાર્જ, મિત્રો ફોર્મ ભરવાનો કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. લાભ તમને શું મળશે મિત્રો? જો મિત્રો તમે આ એક્ઝામમાં સિલેક્ટ થાવ છો તો દર વર્ષે તમને 20,000થી લઈ અને 25,000 સુધીની રકમ તમને તમારા ખાતામાં મળશે. એટલે આ એક સ્કોલરશીપ તમને મળશે તમારા ખાતામાં. સત્તાવાર વેબસાઇટ કઈ છે મિત્રો? www.asebexam.org. મિત્રો, આ સત્તાવાર વેબસાઇટ છે મિત્રો. હવે જોઈ લઈએ મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનામાં અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં એસીબી એક્ઝામ ટાઈપ કરવાનું રહેશે. જો મિત્રો તમારે આ ટાઈપ ન કરવું હોય તો સીધી તમે વેબસાઇટ www.asebexam.org પર તમે ક્લિક કરશો, ત્યારબાદ તમારે એક હોમ પેજ ઓપન થશે. આ હોમ પેજ ઉપર તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. હવે એપ્લિકેશન ફોર્મેટ દેખાશે, તેમાં તમારે આધાર યુડીઆઈ નાખવાનો રહેશે મિત્રો, જેમાં તમારે વિગતો ભરવાની રહેશે. દરેક વિગત તમારે ચોકસાઈપૂર્વક અને કાળજીપૂર્વક ભરવાની રહેશે. આ ઉપરાંત જે જગ્યાએ આ રીતે લાલ કલરનું સ્ટાર હશે ત્યાં તે વિગત દર્શાવવી તમારે ફરજિયાત રહેશે મિત્રો. આ ઉપરાંત વિદ્યાર્થીએ તમામ માહિતી ભર્યા બાદ તમારે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે અને છેલ્લે તમારો કન્ફર્મ નંબર જનરેટ થશે. આ નંબરને તમારે સાચવી રાખવાનો રહેશે મિત્રો. હવે મિત્રો, માની લ્યો કે તમે ફોર્મ ભરી દો છો, એક્ઝામ દેવા જાઓ છો, એક્ઝામમાં તમે પાસ થયા છો કે ફેલ થયા છો, અથવા તો આપણે જે પણ એક્ઝામનું રિઝલ્ટ છે તે કઈ રીતે ચકાસવું તેના માટેના પગલાં છે તે તમને અહીં જણાવું છું. તમારે સૌપ્રથમ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી આવશ્યક છે. અહીં તમારે હોમ પેજ ઉપર તમે જાશો એટલે પ્રિન્ટ રિઝલ્ટનો એક વિકલ્પ દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો એટલે એક નવી વેબસાઇટ કે નવું ટેબ ઓપન થશે. ત્યાં તમારે જ્ઞાન સાધના સ્કોલરશીપ રિઝલ્ટ પર લિંક હશે, ત્યાં જે તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. અહીં તમારે કન્ફર્મેશન નંબર, જે મેં તમને પહેલાં જ કીધું હતું કે આ કન્ફર્મેશન તમારે સાચવવાનો રહેશે, તે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ અથવા તો 12 આધારની યુડીઆઈ નંબર દાખલ તમારે કરવાનો રહેશે. આટલી વસ્તુ તમે દાખલ કરશો એટલે તમને લાસ્ટમાં સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું પરિણામ તમને સ્ક્રીન પર દેખાશે મિત્રો. આ ઉપરાંત હવે આપણે જોઈએ છીએ જ્ઞાન સાધના સ્કોલરશીપનું પરીક્ષાનું માળખું કેવી રીતે હશે. તો પરીક્ષામાં મેં તમને જે રીતે વાત કરી એમ કુલ ગુણ 120 ગુણના હશે. પરીક્ષાનો સમય 150 મિનિટ એટલે કે 1.5 કલાક જેટલો તમારે અહીં સમય તમને મળશે. પેપરની ભાષા તમારે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં ઉપલબ્ધ હશે. હવે મિત્રો, પ્રશ્ન કેવા પૂછાશે? તો આપણે જે કહીએ છીએ MAT એટલે કે મેન્ટાલિટી એબિલિટી ટેસ્ટ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના કુલ 40 પ્રશ્નો હશે અને કુલ 40 ગુણ હશે. આમ એક પ્રશ્ન એક માર્ક્સનો રહેશે મિત્રો. આ ઉપરાંત તમારે બીજું પેપર પણ તેમાં સાથે હશે, જેમાં તમને શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેમાં કુલ 80 પ્રશ્નો હશે અને કુલ ગુણ 80 માર્ક્સના રહેશે. એટલે કે કુલ 120 પ્રશ્ન સામે 120 માર્ક્સ તમારી એક્ઝામમાં રહેશે, એટલે કે એક પ્રશ્ન તમારે 1 માર્ક્સનો રહેશે મિત્રો.
હવે મિત્રો, આ ફોર્મ તમારે ઓનલાઈન તમે જ્યારે ભરશો તેના માટે તમને એક ટિપ્સ આપું છું, જેમાં સૌપ્રથમ ઉમેદવાર પાસે એક ઈમેલ આઈડી હોવું ફરજિયાત છે. આ ઉપરાંત તમારી પાસે માન્ય મોબાઈલ નંબર પણ હોવો આવશ્યક છે. મિત્રો, તમે આ જે મોબાઈલ નંબર દાખલ કરો છો તે તમારા માટે અગત્યનો છે, કારણ કે જે ઓટીપી છે અથવા તો જે પણ કંઈ જ્ઞાન સાધના સ્કોલરશીપને લગતી જે પણ માહિતી હશે, કાં તમને મેલ દ્વારા અથવા તમને મોબાઈલ દ્વારા તમામ માહિતી મળશે. તો જે મોબાઈલ નંબર તમારો ચાલુ છે અને ભવિષ્યમાં પણ તેને તમે ચાલુ રાખો છો તેવા જ મોબાઈલ નંબર તમારે અહીં દાખલ કરવાના રહેશે મિત્રો. આ ઉપરાંત તમારી પાસે એક તાજેતરનો ફોટોગ્રાફ સામેલ હોવો આવશ્યક છે, કારણ કે આ તમામ વસ્તુ તમારે જરૂર પડશે મિત્રો. આ ઉપરાંત ઉમેદવાર પાસે અન્ય માન્ય દસ્તાવેજ અપલોડ કરવા પડશે, જેથી તમારે જે પણ ડોક્યુમેન્ટ છે તેને તમારે અહીં સ્કેન કરીને તૈયાર રાખવાના રહેશે મિત્રો. અને અરજી કરવા માટેની અંતિમ તારીખ સુધી તમે રાહ જોતા નહીં અને આજથી જ તમે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે તો આજે જ તમે ફોર્મ તમારું ભરી દેશો મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે આ જે પણ વિગત મેં તમને દર્શાવી છે, જે પણ સમજાવી છે તે તમને ટોટલી વસ્તુ સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમારા મનમાં જે પણ કંઈ સવાલ ઉદ્ભવતા હોય તો તે તમે અમને કમેન્ટ સેક્શન દ્વારા પણ પૂછી શકશો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે મિત્રો. હવે મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્ર સર્કલ સાથે શેર કરો, જેથી કરી દરેક વિદ્યાર્થી આ યોજનાનો લાભ લઈ શકે છે. અને મિત્રો, આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.